બુટલેગરને દારૂના કટીંગની રીલ્સ બનાવવી ભારે પડી હોય તેમ પોલીસે પ્રોહિબિશનનો કેસ કર્યો છે.
વાલિયા તાલુકામાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા દારૂની રીલ્સમાં કેસમાં પોલીસે ઝડપી કાર્યવાહી કરી છે. પોલીસે આ કેસમાં મુખ્ય આરોપી મેથ્યુસ શાંતિલાલ વસાવા અને તેની પત્ની મનીષાની ધરપકડ કરી છે. આરોપીઓ ઇકો ગાડીમાં દારૂનો જથ્થો ભરીને સાઉથ ઇન્ડિયન ગીત પર રીલ્સ બનાવી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી હતી. દારૂનો જથ્થો લેનાર આરોપીની પણ ધરપકડ કરાઈ છે. હાલમાં સોશિયલ મીડિયાનો ઘણો ક્રેઝ ચાલી રહ્યો છે, ત્યારે દરેક લોકો સોશિયલ મીડિયામાં વાયરલ થવા અને લાઇક મેળવવા માટે પોતાની રીલ્સ બનાવી અપલોડ કરતા હોય છે. વાલિયા તાલુકામાં પણ એક પ્રખ્યાત થવા માટે ત્યાંના બુટલેગરોએ દારૂની ભરેલી ઇકો વાનમાં ભારતીય બનાવટનો દારૂનો જથ્થો ભરેલી હોય સાઉથના ગીત ઉપર રીલ્સ બનાવી સોશિયલ મીડિયામાં અપલોડ કરી હતી. આ વીડિયો વાયરલ થતાં જ વાલિયા પોલીસે કાર્યવાહી કરી છે. આ મામલે વાલિયા પોલીસ મથકના પીઆઈ એમબી તોમારના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કેબી ડોડિયા અને પોલીસ સ્ટાફ સાથે તપાસમાં હતા. તે દરમિયાન આ વિડીયોમાં દેખાતા બુટલેગર હાલમાં જ પત્ની સાથે દારૂનો જથ્થો બાડાબેડા ગામના શૈલેષ રૂપસિંહ વસાવાને સોંપ્યો હતો, જેણે તેને પોતાના ઘરના વાડામાં જ ઈંટોના ઢગલા પાછળ સંતાડી રાખ્યો હતો. પોલીસે દરોડો પાડીને શૈલેષ વસાવાના ઘરેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની એકસો એંસી મિલીની છન્નું બોટલ કિંમત રૂપિયા નવ હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી ધરપકડ કરી લીધી છે.